હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? Welcome to our new vlog. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ડીમાર્ટે શોપિંગ કરવા માટે, કેમ કે ઉત્તરાયણ નજીક આવે છે, તો પછી તલની ચીક્કી છે, મમરાના લાડુ બનાવવા માટે મમરા નથી, તો બધું લઈ આવીએ, સિંગ ચીક્કીને એવું બધું. અને ઊંધિયું બનાવવું છે તો ભાઈ એનોય કંઈક થોડો ઘણો સામાન લેતા આવીએ. એટલે શું છે શું છે ઊંધિયું બની જાય પછી.
બની જાય ઊંધિયું.
હું બનાવવું છે ને તો ઊંધિયું
બનાવી નાખીએ, તમારે ખાવું જ હોય તો.
હે
ખાવું જ હોય તો બનાવી નાખીએ.
ખાવું જ હોય તો બનાવી નાખીએ એમ ને.
હમ
હા તો હાલો બનાવી નાખીએ.
હાલો જલ્દી, પછી ઓલા નાવાના ટાઈમે થઈ જાય.
હા હાલો હાલો તો મળીએ ભાઈ ડીમાર્ટે, તમને બતાવીએ ભાઈ ડીમાર્ટ. બધાય જોયું તો હોય જ, પણ હવે આમાં શું છે કે
જાય છીએ તો
જઈએ છીએ તો બતાવી દઈએ તમને બધાને. હાલો તો મળીએ ભાઈ. પહોંચી ગયા છીએ વાઘોલી ડીમાર્ટ, શોપિંગ શરૂઆત કરશું ભાઈ હવે.
તો આવી ગયા છીએ ડીમાર્ટથી. તો જો આ ડીમાર્ટનો સામાન. અને આજે અમે શાંતિ હતી ત્યાં, ટ્રાફિક નહોતો તો સારું હતું, ફટાફટ લઈને આવી ગયા અમે. બાકી તો શનિ રવિ દર વખતે જતા ને તો એટલો ટ્રાફિક હોય ને તો કંઈ લેવાની આમ મજા જ ના આવે, જે વસ્તુ લેવાની હોય એ ભૂલાઈ જતી. તો આજે તો શાંતિથી યાદ કરી કરીને બધી વસ્તુ લાવ્યા છીએ. તો હવે હમણાં શાંતિ ડીમાર્ટે જવાની, પણ આજે જે લાવ્યા છીએ ને એને હવે મૂકતા આજે વાર લાગવાની છે. તો સારું ચલો, હવે આપણે ઉત્તરાયણ આવી ગઈ છે તો એના મમરાના લાડવા પણ બનાવવાના છે. તો મમરા લાવ્યા છીએ અને સિંગની ચીક્કી તો મળી ગઈ છે, તો એ લઈ લીધી છે તૈયાર. તો આજે કે કાલે હવે આપણે મમરાના લાડુ બનાવશું.
એ ભાઈ ઉત્તરાયણ આવે છે અને ઉત્તરાયણ છે ભાઈ એનો તહેવાર, અને ગુજરાતી હોય એટલે ગુજરાતીના ઘરમાં આપણે મમરાના લાડુ ને તલ ને ચીકીન બધું ન બને એવું અશક્ય છે એમ. તો અત્યારે બનાવે છે ભૂમિ કંઈક, તો હું બતાવું તમને શું બનાવે છે. શું બનાવે છે?
મમરાના લાડુ.
મમરાના લાડુ બનાવે છે.
હમ
શું વાત છે! આ તો આ શું કરે છે આમાં ગોળ આવો કરી કરીને?
ગોળની પાઈ લઉં છું.
અચ્છા એવું છે.
તપેલું એટલે લીધું કે મમરા નાખું ને તો નીચે ઢોળાય નહીં.
હા એ વાત સાચી. હે સરસ.
હમ
થાય તો મમરાના લાડુ બનાવીને કેટલાક બનાવવાના છે
આપણે બધા ખાઈએ એટલે આપણે પાછું જવાનું છે ને કાઇટ ફેસ્ટિવલમાં.
આપણે બધા? હે કાઇટ ફેસ્ટિવલમાં હું વાત કરે છે, ક્યાં?
એક જગ્યાએ છે, સરપ્રાઈઝ છે.
એવું છે. હા તો હાલો ભાઈ મમરાના લાડુ ખાવાની. જો સરસ ગોળની સ્મેલ આવે છે, ગોળ આવી રીતના.
આ ગોળ છે ને આપણો કાળો હતો એટલે એવો થઈ ગયો છે એકદમ કાળો કલર, પણ બળ્યો નથી.
હા એ તો આવો જ હોય ગોળ તો, જો કે આવા જ હોય. હમ
આ પેલો ઓલો ઓર્ગેનિક ગોળ હતો ને એટલે કાળો છે.
દેશી ગોળ છે ભાઈ, હમણાં લઈ આવ્યા છીએ જુનાગઢથી. જોઈ લ્યો ભાઈ, આ દેશી ગોળ છે, મધુર રસ. શું છે?
હવે એમાં નાખી દઈશું આપણે.
મધુર રસ પૌષ્ટિક હો ભાઈ. આ છે આપણે ક્યાંનો છે? તાલાળા, તાલાળા કંઈક ગામ છે ભાઈ, ધાવા સુરવાનો છે, સોરી સુરવા. મધુર રસ દેશી ગોળ ભાઈ. અને ભાઈ જો હવે મમરા જાય છે આમાં હો, કનૈયા મમરા ગોંડલના આપણે મળે છે અહીંયા ડીમાર્ટમાં, તો લઈ આવ્યા હતા, ડીમાર્ટ ગયા હતા અહીંયાથી.
ચમચો નીચે ડૂબી ગયો તો
ને ચમચો ડૂબી ગયો હતો ભાઈ, એટલે હવે એવું થાય છે જો ફટાફટ એમાં મિક્સ કરીને એને તારે હવે લાડવા વારવાના છે. હવે
પછી બની જશે,
પછી લાડવો બની જશે ને પછી દર્શો ખાઈ લેશે, હે ને? હાલો તો જો લાડવા જો કેવા સરસ.
પછી એને આમ આમ કરવાનું.
હા હા, એમ એમ કરવાનું.
તારે બનાવવાના છે.
હા,
ના મસ્ત લાડવા બની જશે હો ભાઈ હમણાં ચકાચક.
મને બહુ લડ્ડુ આવે. અમદાવાદ એવું જ બન્યું તો હવે.
હે તે બનાવ્યો હતો ને લાડુ આપણે,
હા,
મસ્ત બનાવ્યો હતો અમદાવાદ હતો ને ત્યારે, પણ ત્યારે વિડીયો નહોતો લીધો દર્શનો.
એટલે સ્કૂલે હતું ને એક્ટિવિટી બનાવવાની.
હમ
કાઈટ બનાવવાનું થતું, કાઈટ
હમ
ના ભાઈ મસ્ત મિક્સ કરી નાખ્યું છે ને હજી એમાં હલાવે છે એટલે હજી મિક્સ થઈ જશે.
બહુ વધારે કરવાનું
એટલે મમરાના લાડુ ભાઈ ખાવાના છે.
આવી જાઓ બધા મમરાના લાડુ ખાવા અને ઉત્તરાયણ કરવા.
હમ
અને દર્શન કરવા, પતંગ ચકાવા.
ઊંધિયું બનાવીએ છીએ પણ આજ વખતે ઊંધિયું બનશે નહીં, આપણે બહાર જવાના છીએ ને તો.
હમ કાલે અમે જે લોકો જઈ રહ્યા છીએ એક જગ્યાએ પુણેની અંદર કાઇટ ફેસ્ટિવલ છે ત્યાં, અને એ બહુ મસ્ત જગ્યા છે. તમને બતાવીશું, ફરી વખત બતાવીશું વિડીયોની અંદર એ જગ્યા. તો જઈ આવ્યા છીએ અને વિડીયોની અંદર બતાવી પણ દીધી છે અમે, પણ સરપ્રાઈઝ છે.
ઓલરેડી એક વખત તો અમે ત્યાં જઈ આવ્યા છીએ ને. હાલો મસ્ત ભળી ગયા છે તો આપણે લાડુ વાળી લઈએ ફટાફટ.
ચાલો લાડુ વાળી જ લઈએ. હાલો એટલે લાડવા બની જાય ને પછી ખાઈ લઈએ.
હમ
ગોળની સ્મેલ એટલી આવે છે ને મોઢામાં પાણી છૂટે છે. થઈ ગઈ છે જો અહીંયા લાડવા વાળવાની શરૂઆત થઈ ગઈ છે અને એક પછી એક લાડવા ભરાઈ ભરાઈને થાળીમાં મૂકવા માંડશે.
આ ગરમ થઈ
એટલે ચાલો બધા લાડવા ખાવા.
લાડવો મળી.
મમરાના લાડવા છે ભાઈ આ. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, તો અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને અત્યારે સાંજે રસોઈમાં બની રહ્યા છે આપણે મસ્ત મજાના ખાટિયા ઢોકળા. ભૂમિની એવી ઈચ્છા હતી કે ભાઈ ખાટિયા ઢોકળા ખાવા છે, તો એને ખીરું પલાળીને રાખી દીધું હતું ઢોકળાનું. તો હવે આપણે બતાવીએ તમને કિચનની અંદર કે ભાઈ ઢોકળા આપણે છે એ કેમ બનાવે છે ભૂમિ, અને સાથે એણે કંઈક બે ત્રણ કંઈક ચટણી બનાવી છે, તો એ બનાવીએ ભાઈ. ઢોકળા છે એ ચટણી હારે જ ખાવાની બહુ મજા આવે. લસણની ચટણી હોય એમાં અને તેલ હોય, અને આપણે કંઈક બે કંઈક ચટણી બનાવી છે ને,
હમ તમારે ટમેટા વાળી ખાવી હોય, મારે ખાલી લસણ વાળી ખાવી હોય
તો એ બતાવીએ તમને. હા,
મારે ટમેટા વાળી.
અને દર્શને કેચઅપ ખાવો હોય,
દર્શને કેચઅપ ખાવાનું હોય, ખાવું હોય એટલે
તો ત્રણ જણા છીએ પણ ત્રણેયની ફરમાઈશ અલગ હોય છે.
અલગ અલગ હોય. તો હાલો ભાઈ, હવે ઢોકળા બતાવીએ તમને ભૂમિ કેવી રીતના ઢોકળા બનાવે છે એ.
ઓય,
અને અમે અહીંયા ઓલું સામાન લઈ આવ્યા હતા સવારે, એ સામાન એ ગોઠવાઈ ગયો છે, બતાવું તમને. જો સામાન એ ગોઠવાઈને રેડી થઈ ગયો છે, ખાનું ખાલી થઈ ગયો છે અહીંથી.
જો શિયાળામાં કેટલો મસ્ત આથો આવ્યો એ બતાવું, જોવો હોય તો.
હે હાલો તો ઢોકળાનો હાથો બતાવીએ શિયાળામાં હો ભાઈ.
હા,
ઓહો, જબરજસ્ત ભાઈ, જોઈ લ્યો તમે, છે ને બાકી. હા,
આવ્યો ને, એકદમ મસ્ત આથો આવી ગયો છે.
કમ્પ્લીટ ભાઈ.
આપણે પલાળ્યું ક્યારે? સાડા અગિયારે છે.
હમ આજે જ પલાળ્યું હતું હજી તો. બસ ચાલો તો ઢોકળા ખાવા આવી જાઓ બધાય. મસ્ત જો ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે, હવે મિક્સ કરી અને આમાં મૂકી દઈએ અને પછી બફાઈ જાય એટલી વાર ખાઈ લઈએ આપણે.
મસ્ત મજાના.
ને ખાટિયા ઢોકળા જો મેથી એમાં નાખવા માટે જો સવારની પલાળી દીધી હતી.
ને મેથી.
ક્વોન્ટિટી જો મેથીની કેટલી ક્વોન્ટિટી પલાળી છે. મેથી તો છે ને જો આમ લુખી ખવાય હો, આમ છે ને આમ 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 ભરી આમ ખાઈ જવાની આમ.
હમ ડાયાબિટીસ નો થાય.
જો આ મેથી છે. શું બનાવે છે આમાં ભાઈ, કઈ રીતે શું છે નાખવાનું?
ખાલી જો હજુ મેથી નાખી છે ને મીઠું નાખ્યું, હળદર.
હા, ઓહો, મેથી અડધી નાખી દીધી. ઓ my God,
ઓ અડધી એક ગણવામાં અડધી ને બીજા ગણવામાં પાછી અડધી.
ઓ ભાઈ ભાઈ પાછી જાય હો ભાઈ.
અને એમાં થોડુંક તેલ.
તેલ, હા,
તેલ હોય ને તો આમ અંદર છે ને આપણે ડૂચારો ના વળે ખાય ને તો.
હમ
થોડી એવી હળદર નાખી છે.
બરાબર. હવે ઈનો ભાઈ, ઓ ભાઈ આપણે ગુજરાતીઓ,
એમાં નાખશું ઈનો. ઈનો જો આજે ગયા ને તો આપણે ભૂલી ગયા લાવતા ડીમાર્ટથી.
હા ભાઈ ગુજરાતીઓ જેટલો ઈનો છે ને ઢોકળા ફુલાવામાં વાપરતા હશે ને એટલો ઈનો છે ને આમ પીવામાં, મતલબ જે સોડા તરીકે નહીં વપરાતા હોય.
વાપરે ને એટલો ક્યાંય વાપરતા નથી, નથી વપરાતો. એમાં થોડુંક પાણી એટલે ફૂલી જાય ઈનો.
આપણે ગુજરાતી લોકો છે ને એટલો ઢોકળા ફુલાવવા માટે ઈનો વાપરે છે.
એટલે તો ઢોકળા ખાઈ ખાઈને આપણે ફૂલી ગયા છે.
જો ફ્લફી હોય એકદમ, જો ખીરું એકદમ ફ્લફી છે. હવે ભાઈ પ્લેટમાં ઢાળીને બસ બફાઈને, ઓહો, ઢોકળા ખવાઈ જાય ભાઈ. જો ને આ ચટણી બનાવી જો ભાઈ, જો ટમેટાની એકદમ
હમ ટમેટા ને લસણ.
ટમેટા લસણની ચટણી છે ભાઈ. અને એક અહીંયા છે,
આ લસણની ખાલી મારે તેલમાં, કાચા તેલમાં ખાવાની.
હમ હા,
અને આ નાખી છે, આ બનાવી છે મરચી અને લસણની, આમાં અંદર નાખવાની.
આમાં નાખવા માટે ઢોકળામાં.
તો પેલા એક ઘાણવો તો દરસુનો એમને એમ કરું છું.
હા, એ ઘણું એના માટે સ્પેશિયલ.
આ લસણ ને મરચીની પેસ્ટ વાળી આપણી.
હમ
ઉપર લાલ ચટણી નાખવી છે થોડી કે ચાલશે?
ચાલશે, નાખવી તો નાખી દે એમ.
થોડીક નાખી દો તો કલરફુલ મસ્ત લાગે. આમાંય નાખ દો, આ કઈ તીખી તો છે નહીં. રેડી ને?
હમ કમ્પ્લીટ. હાલો હવે એને પ્લેટમાં મૂકી દઈએ. બસ. ઓહો, પાણી જો ઉકળી ગયું છે એકદમ ફટાફટ.
તો આને આપણે થોડીક વાર રહેવા દઈએ, પછી પાછું ખોલશું અને પછી આ ઘણો થઈ જાય એટલે આપણે જમી લઈએ અને બીજો ઘણો મૂકી દઈએ.
હમ ચાલો ભાઈ, ઓહો, ઢોકળા ચડી ગયા. જો જો ટેસ્ટિંગ થાય છે આવી રીતે ચાકુ મરાવીને ટેસ્ટિંગ.
મસ્ત ચડી ગયા છે,
મસ્ત ચડ્યા છે એવું કહે છે. ઓહો ભાઈ, કોણ છે ને બાકી ના જોઈ લ્યો તમે ભાઈ, આ છે ખાટા ઢોકળા.
ચડી ગયા ચડી ગયા, મસ્ત થઈ ગયા છે. તો આપણે હવે ગરમ ગરમ બેસી જમવા.
હમ
આ નીકાળી લો ને પછી બેસી જાય. બીજું ઘાણું મૂકી દો તો જો
ભાઈ જોઈ લ્યો ભાઈ, જો કેવી જાડી પડી છે
મસ્ત જાડી પડી છે, સોફ્ટ છે ને, સોફ્ટ,
એકદમ. આ રેડી. હાલો હાલો ખાઈ લે હો ભાઈ જલ્દી,
ગરમ ગરમ છે,
ગરમ ગરમ છે ને તો પછી આ વસ્તુ ઠંડી પછી ન મજા આવે, એટલે ગરમા ગરમ જ મજા આવે, એટલે ગરમા ગરમ હવે ખાઈ લેવાય હવે જલ્દી. હાલો તો હવે ભાઈ આવી જાવ ઢોકળા ખાવા. જો
ગરમા ગરમ.
ગરમા ગરમ ઢોકળા ભાઈ, ઓહો
સરસ થયા,
મસ્ત હો ભાઈ,
સરસ થયા એમ પૂછું કે
સરસ સરસ એકદમ હાઈ ક્લાસ કમ્પ્લીટ.
મરચી બહુ તીખી નથી થયું ને?
ના ના માપે.
તો જે આ ચટણી બનાવી છે ને એમાં બોળી આમ ખાવાનું, પછી મોજ આવે. હબેડકા લેવાના, હબેડકા. એ ઘાણવો જે બન્યો ને છે એ એટલો સોલિડ બન્યો છે ને કે ઓહો, વાત જ ના પૂછો તમે, એવો એવો મસ્ત બન્યો છે.
એ તો સુપર બન્યો.
હવે જો આ ઢોકળું કાઢીને તમને આમ બતાવીએ ને, એટલું ફ્લફી છે ને એ, ઓહો, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, ઓહો ભાઈ, જો એનું ટેક્સચર જુઓ તમે ખાલી, ઓહો, ગરમા ગરમ જો ભાઈ.
ગરમા ગરમ હવે આ તો ફટાફટ ખાવાના જ છે. મસ્ત ઓલા ઠળી ગયા હતા થોડાક.
આ જો એનું ટેક્સચર એકદમ સોફ્ટ છે હો ભાઈ. ચાલો ભાઈ, ગરમા ગરમ છે એટલે ખાઈ જ લઈએ ભાઈ જલ્દી જલ્દી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ખાટિયા ઢોકળા ખાઈ લીધા છે, મસ્ત ફ્લફી અને રૂ જેવા પોચા પોચા. અને પછી બસ હવે જો અહીં બેઠા છીએ અને બસ ઢોકળા જેવા થઈ ગયા છીએ ભાઈ, તો ભાઈ ક્યાંય ઊભું થવાનું મન થતું છે નહીં. તો હવે હાલવા જવાનું કહે છે ભૂમિ, તો શું કરવું છે? હે
હાલો જઈ આવીએ નીચે, આટો મારી આવીએ.
જઈ આવીએ?
ખવાઈ ગયું છે વધારે ને તો.
હા તો હાલો જઈ આવીએ, હાલી આવીએ ને.
આ અમારે આને કઈ ફેર ના પડે,
હા ભાઈ છે ને એ જો ને
ગમે એટલું ખાય કે ગમે એ કરે.
ઉછલકૂદ કરે છે. હવે એ ભાઈ રાતે અગિયાર વાગે બાર વાગે સુવે છે.
હમ તો હવે જાય નીચે આટો મારી આવીએ.
તો જઈએ નીચે, ચાલો હે ને.
ઓ તો અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, અમારા ફેસબુક પેજને ફોલો કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, લવ you.
બા બાટી ધડબડાટી.